નમસ્તે મિત્રો, જાગ્રુત કોલી the common man YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે, નવું સત્ર શરૂ થઈ ચૂક્યું છે અને દરેક શાળાઓમાં પ્રવેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે. તો દરેક શાળાઓમાં ઉજવણી થતી હોય ત્યારે ત્યાંના સ્થાનિક નેતાઓને નિમંત્રણ હોય છે અને તે નેતાઓ શાળાના પ્રવેશ ઉત્સવમાં પહોંચતા પહેલાં, જી જી પહોંચતા પહેલાં પોતાના સંતાનોને પ્રાઇવેટ શાળાઓમાં, જી પ્રાઇવેટ શાળાઓમાં જ વાત કરું છું, ત્યાં મૂકીને અને પછી સરકારી શાળાઓમાં પ્રવેશ ઉત્સવની ઉજવણીમાં સામેલ થાય છે. અને તે સરકારી શાળાઓમાં જ્યારે ધ્યાનમાં લેજો, પૂરતો સ્ટાફ નથી હોતો, કે શિક્ષકોની તો ભરતી થતી જ નથી. હમણાંથી તો આપણે આંદોલન પણ જોઈ રહ્યા છીએ. પૂરતા રૂમ નથી હોતા, એટલે કે ઓરડાઓ નથી હોતા, જેના કારણે શિક્ષકોને પૂરતા શિક્ષક ન હોવાના કારણે બહુ લોડ પડે છે, જેમાં વિદ્યાર્થીઓને ભણાવવામાં ઘણી તકલીફો થતી હોય છે. અને સાથે સાથે પૂરતા ઓરડાઓ ન હોવાના કારણે ત્યાંના ગ્રાઉન્ડમાં ક્યારેક ક્યારેક તો ત્યાં હોલમાં પણ બાળકોને ભણાવવા મજબૂર થઈ રહ્યા છે ત્યાંના ભણાવતા શિક્ષકો. તો આ તો કેવું શિક્ષણ પદ્ધતિ છે આપણા ગુજરાત રાજ્યની? ખરેખર આ વિચારવા લાયક મુદ્દો છે. અને સાથે સાથે એ પણ મહત્ત્વનો મુદ્દો તે છે કે જે જે નેતાઓ પ્રવેશ ઉત્સવની ઉજવણીમાં આવે છે તે નેતાઓને ક્યારે તમે સવાલ કર્યો છે? મત લેવા આવે ત્યારે તો સવાલ કરવો જોઈએ ને આપણે મિત્રો, કે સાહેબ તમારા સંતાનો પ્રાઇવેટ શાળામાં ભણે છે કે સરકારી શાળામાં ભણે છે? એક પણ નેતા કદાચ સ્વીકારશે તો નહીં જ એમ, અથવા તો તેમાં તમને જવાબ પણ નહીં આપે. અને જો તમે હિંમતવાન હોય તો સવાલ પણ કરજો. જી જી સવાલ કરતાં તો સાહેબ આપણે શીખવું પડશે. ત્યાં સુધી આપણે અંધભક્ત બન્યા રહીશું, કેમ કે જે તકલીફ નુકસાની જે થઈ રહી છે તે તમારા અને મારા બાળકોને જ થવાની છે, એટલે સવાલ તો કરવો જ પડશે. બસ ત્યાંના સ્થાનિક નેતા જ્યારે મત લેવા આવે ત્યારે એટલું પૂછવાનું કે સાહેબ તમારા સંતાનો પ્રાઇવેટ શાળામાં ભણે છે કે સરકારી શાળામાં? કેમ કે હું માનું છું ત્યાં સુધી અને મોટા ભાગના એટલે કે નેવું ટકા નેતાઓના સંતાનો, કદાચ નેવુંના પંચાણું પણ હોઈ શકે, અઠ્ઠાણું પણ હોઈ શકે, પણ નેવું ઉપર તો હશે જ એમ, તેવું મારું વ્યક્તિગત માનવું છે. એનો કોઈ મેં સર્વે નથી કર્યો, પણ તમે તમારી જાતે સર્વે કરવાની કોઈ જરૂર જ નથી એમ. ગુજરાતના દરેક જિલ્લાઓમાં આ વીડિયો જોવાતો હોય છે અને દરેકે દરેક લોકો પોતાની રીતે વ્યક્તિગત રીતે સર્વે કરો કે તમારો સ્થાનિક નેતાના સંતાનો પ્રાઇવેટ શાળામાં ભણે છે, સરકારી શાળામાં ભણતા નથી. અને એ જ નેતાઓ આપણા જ મતથી આપણા જ સંતાનો જે સરકારી શાળામાં ભણે છે ત્યાં પ્રવેશ ઉત્સવની ઉજવણીમાં ભાગ લે છે. તાળીઓના ગડગડાટથી એમને વધામણા થાય છે, સરસ એવી સ્પીચ પણ આપે છે, આપે છે ને? તો આપણે સવાલ કરવો પડશે કે સાહેબ તમે અમારા મતથી તો નેતા બન્યા છો, અને તમારા પોતાના સંતાનો પ્રાઇવેટમાં ભણે છે અને અમારા સંતાનો સરકારીમાં છે. તો કદાચ ભલે તમે તમારા વ્યક્તિગત પ્રશ્ન છે, તમારી સારો એવો તમારો પગાર ધોરણ હશે કે તમે પ્રાઇવેટમાં ભણાવો, અમને કોઈ દુઃખ નથી તે વાતનું, પણ દુઃખ તે વાતનું છે કે મત તમે અમારા લીધા છે, નેતા અમારા મતથી તમે બન્યા છો અને તમારા સંતાનો પ્રાઇવેટ શાળામાં ભણે છે અને અમારા સરકારો સંતાનો સરકારી શાળામાં ભણે છે. અને તે સરકારી શાળાઓમાં કેટલી બધી સમસ્યાઓ છે, તે સમસ્યાઓનો કોઈ સમાધાન કરવાના તમે પ્રયત્નો કર્યા છે? એક પણ સ્થાનિક નેતાઓએ એવો અવાજ ઉઠાવ્યો છે કે અમારા ગામની કે અમારા તાલુકા અથવા જિલ્લાની શાળાઓમાં આ ઓરડાઓનો અભાવ છે, પૂરતા શિક્ષકોનો અભાવ છે, તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે, નહીં તો હું આંદોલન કરીશ એમ. મારા વિસ્તારના ગરીબ માણસો, મધ્યમવર્ગીય પરિવારના માણસોના સંતાનો સરકારી શાળામાં ભણે છે, ત્યાં સરકારી શાળાઓમાં પૂરતા શિક્ષક નથી, પૂરતા ઓરડાઓ નથી, અન્ય સુવિધાઓથી વંચિત છે. ઘણા તો શાળાઓમાં પૂરતું ગ્રાઉન્ડ પણ નથી. ગ્રાઉન્ડ ન હોવાને કારણે ત્યાં રમતગમતની કોઈ સુવિધાઓ ન હોય, તેના કારણે સરકારી શાળાના વિદ્યાર્થીઓ રમતગમતની સ્પર્ધાઓથી બાકાત રહે છે. ઘણી શાળાઓમાં તો પીટી શિક્ષકો પણ નથી હોતા એમ. તો આવી બધી સમસ્યાઓ હોય છે. તો હવે આપણે દરેક મિત્રોને જાગૃત થવું જોઈશે અને સવાલ કરતાં શીખવું પડશે. ત્યાં સુધી આપણે સવાલ કરવાની જગ્યાએ ફક્ત ને ફક્ત અંધભક્ત બનીને મૂક પ્રેક્ષક બન્યા રહીશું એમ. તો આ મહાત્મા ગાંધીનું ગુજરાત છે, સરદાર પટેલનું ગુજરાત છે, જે જી અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી એમ. તો આપણે એ જ બધા ગુજરાતીઓ છીએ, તો આપણે પણ હવે સવાલ કરતા થઈએ આ સત્તાધીશોને. બસ આ જ મુદ્દો જો છે, નવો મુદ્દાની કોઈ આજના વિડીયોમાં ચર્ચા નથી કરવી. તો હવે હું આશા રાખું છું કે દરેક મિત્રો જે જે આ વિડીયો જોઈ રહ્યા છે તમામે તમામને આવનારા સમયમાં આપણા નેતાશ્રી, આપણા સ્થાનિક નેતાશ્રી મત લેવા આવે ત્યારે એકમાત્ર સવાલ કરજો, કદાચ બીજો સવાલ ન કરો તો ચાલશે, જેથી કરી તે સવાલના કારણે કદાચ તેમનામાં કોઈ અંતરાત્મા જાગે, માનવતા જાગે, દેશ સેવા જાગે, રાષ્ટ્રપ્રેમ જાગે, દેશભક્તિ જાગે અને ભવિષ્યના ભારતનું સારું નિર્માણ થાય તેની માટે કદાચ શિક્ષણના મુદ્દે પણ સવાલ ઉઠાવે અને તે સવાલોનું સરસ નિકારણ થાય એવી આપણે આશા રાખીશું. આભાર. જય હિન્દ, જય ભારત. ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત.